નમસ્કાર મિત્રો, Story With Adi ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સૌભાગ્યવતી સાંભળીશું. તો મિત્રો, આ વાર્તાના લેખક છે ramnarayan vishwanath pathak, જે વિસમ ઓગણીસો ને ચોર્યાસીમાં થઈ ગયેલા છે અને દિલીપની વાતો ત્રણમાંથી આ વાર્તા લેવામાં આવી છે. તો આપણે વાર્તા જોઈશું. મલ્લિકાબહેન આવ્યા ત્યારથી મારે તેમની સાથે મૈત્રી શરૂ થયેલી. બધામાં કંઈક તેમના તરફ મારું મન ઘણું આકર્ષાતું. એવી નમણી અને સુંદરબાઈ મેં દીઠી નથી. ઉંમર કાંઈ નાની ન ગણાય, પાંત્રીસ ઉપર શું ચાળીસની હશે, પણ મોં જરા પણ ઘરડાયેલું ન લાગે. છોકરા નહીં થયેલા એ ખરું, પણ કોઈ કોઈ એવા નથી હોતા જેમને ઘણા વર્ષ જુવાની રહે, કશી ટાપટીપથી નહીં, સ્વાભાવિક રીતે જ. અને ખાસ તો મને એટલા માટે આકર્ષણ કે મને બંનેની જોડ બહુ સુખી ને રસિક લાગેલી. વિનોદરાય પણ સુંદર, પડછંદ શરીરવાળા. મને બરાબર યાદ છે એમની સાથે અમારે કેમ ઓળખાણ થઈ તે. રાતના દસ વાગે ઓચિંતા ડૉક્ટર સાહેબ ડૉક્ટર સાહેબ કરતા આવ્યા. હું અને ડૉક્ટર ચાંદનીમાં બહાર ખુરશીઓ નાખી બેઠેલા. અલબત્ત સાધારણ રીતે જાણીએ કે નવા આવેલા એક્સાઇઝ ઇન્સ્પેક્ટર છે. આવકાર આપી બેસાડ્યા. પૂછ્યું તો કહે, જુઓ ને ડૉક્ટર, ગાલે જરડું ઘસાયું છે. ડૉક્ટરે ટોર્ચ નાખી જોયું તો ખાસો અડધો ઇંચ ઊંડો ઘા પડેલો. તેને તે વખતે પાટો બાંધી આપ્યો. એ ગયા પછી ડૉક્ટર કહે, આપણા દેશમાં મિલિટરી ખાતામાં આપણા લોકો જઈ શકતા હોત તો વિનોદરાય તો લશ્કરમાં શોભે લશ્કરમાં શોભે એવા જ છે. અને ખરેખર એવા જ હતા. ઘોડદોડની શરતમાં સાહેબો સાથે પણ ઉતરે અને ઘણીવાર ઇનામ લઈ જાય. કંઈક મારું એ દંપતી તરફ વધારે ધ્યાન ગયેલું તેનું કારણ મને તેમના જીવનમાં રોમાંસ દેખાતો તે પણ હશે. માણસને ઘણીવાર પોતાનાથી પોતાથી વિરુદ્ધ સ્વભાવવાળા માણસો તરફ આકર્ષણ થાય છે. અમે બંને શાંત સ્વભાવના અને આ વિનોદરાય અદમ્ય પ્રેમવાળા. એકવાર મળવા આવ્યા હતા. અમારે પછી તો ઘણો નિકટનો પરિચય થયેલો. ત્યારે ડૉક્ટર કહે, વિનુભાઈ રાતમાં એટલા બધા શા માટે ઘોડા દોડાવતા આવ્યા કે જરડું વાગ્યું? ત્યારે કહે, મને બરાબર યાદ છે, એ મશ્કરીના અવાજથી બોલતા હતા પણ તેમનો આવેશ સાચો હતો. કહે, મારો ઊંટવાળો એક દુહો ઘણી ઘણીવાર ગાય છે.
પાંચ ગાઉ પાળો વસે, દસ કોસે અસવાર, કાં ગોરીમાં ગુણ નહીં, કાં નાવલિયો નાદાર. તે હું છતે ઘોડે દૂર પડી રહું તો નાદાર ગણાવું ના? દસ ગામમાં હોઉં તો નક્કી જાણું કે રાત અહીં જ ગાળવાનો. અને એ આવેશ એમના જીવનમાં સાચો હતો. એકવાર બપોરે હું મલ્લિકાને ત્યાં બેસવા ગઈ હતી. વિનોદરાય ડિસ્ટ્રિક્ટમાં લાંબુ રહેવાના હોય ને મલ્લિકા એકલા હોય ત્યારે ઘણીવાર એમને ઘેર હું બેસવા જતી. એકવાર અમે બંને વાતો કરતા હતા ત્યાં ધબ ધબ કરતા વિનોદરાય દાદર ચડ્યા અને ઓફિસે ગયા વિના પરભાર્યા ઘરમાં જ. કા ગોરીમાં ગુણ નહીં, કા નાવલીઓ નાદાર ગાતા ગાતા વેગથી અંદર ધસ્યા. મલ્લિકાનું મોં પડી ગયું અને સારું થયું તેમણે અંદર આવ્યા પછી મને તરત જોઈ. પછી પોતે મોં ધોવા ચાલ્યા ગયા. હું પણ કામનું બહાનું કાઢી ચાલી નીકળી. મને થયું, હું અને ડૉક્ટર જેવા માણસોની વાત જુદી છે, પણ સામાન્ય લોકોમાં દંપતીને પ્રસંગે પ્રસંગે થોડું જુદું રહેવાનું આવે તો તેમના જીવનનો કંટાળો, પરસ્પરની ઉદાસીનતા ઓછા થઈ પ્રેમ તો શી ખબર, પણ જીવનમાં રંગ તો આવે. પણ એક વાત મને નહોતી સમજાતી. ઘણીવાર મલ્લિકાને ઊંડે ઊંડે કોઈ દુઃખ હોય એવું મને જણાતું. એને છોકરા નહોતા, પણ છોકરાનું દુઃખ કરે એવી એ નહોતી અને એ દુઃખ સાચું હોવું જોઈએ. એ કાલ્પનિક દુઃખથી દુઃખી થાય એવી નબળા મનની નહોતી. એનો સ્વભાવ જોતાં હું પૂછવાની હિંમત કરી શકતી નહીં અને પોતાનું દુઃખ પોતે જ કોઈની સહાનુભૂતિ વિના સહી લે એવી માનીની હતી. દહાડા જતા ગયા તેમ તેમ તેના દુઃખની ખાતરી મને વધતી ગઈ અને તેનું કૌતુક પણ વધતું ગયું. એકવાર વિનોદરાય ડિસ્ટ્રિક્ટમાં હતા અને મલ્લિકા મારે ઘેર બેઠી હતી. બપોરના ત્રણ એકને સુમારે નોકર કહેવા આવ્યો કે સાહેબ આવ્યા છે. મારાથી કહેવાઈ ગયું કે પધારો ગુણવંતી ગોરી, તમારા નાવલિયા આવ્યા. પણ એમ કહીને તેમની સામે જોઉં છું તો એટલી જુગુપ્સા, સંતાપ, તિરસ્કાર, વ્યથા મલ્લિકાના મોં પર દેખાય કે હું આભી જ બની ગઈ. એ લગભગ મારી ઉંમરની જ, છતાં મેં તે તદ્દન જુવાન હોય એટલી મશ્કરી કરી તેથી કે મારી મશ્કરીમાં તે છોકરા વિનાની છે એવા કટાક્ષનો એને વહેમ પડ્યો તેથી કે તેના ઉપર પ્રેમની સ્થૂળતાનો કે ઘેલછાનો તેને આક્ષેપ જણાયો તેથી તેને માઠું લાગ્યું કે શું તે હું કશું જ ન સમજી શકી. તેને પૂછવાને, તેની માફી માગવાને મેં તેની સામે જોયું, પણ એ મારી સામું જોયા વિના ચાલી ગઈ. બે ત્રણ દિવસ પછી પાછી મને મળવા આવી ત્યારે પહેલાં મળવા આવી ત્યારે હતી એટલી જ ખુશમિજાજમાં તેને જોઈ એટલે પછી મારા મનનો વહેમ જતો રહ્યો. મેં તેને પૂછ્યું નહીં, પણ મારું કૌતુક દહાડે દિવસે વધતું ગયું.
એક દિવસ બપોરે મલ્લિકા મારે ઘેર હતી. અમે બંને કોચ પર બેઠા હતા. ત્યાં અમારી દૂધવાળી જીવી તેની નાની છ વર્ષની દીકરીને લઈને આવી. જીવી એક ખરેખર પ્રભાવશાળી વ્યક્તિ છે. ઊંચી અને કદાવર. તેનું શરીર જુવાનીમાં જાડું નહીં પણ પુષ્ટ અને ભરાવદાર હશે. વર્ણે ગોરી છે, જાણે ક્યોકની રાણી થવા સર્જાયેલી હોય એવી મોટી અને ગંભીર ચાલે એ ચાલે છે. તેની ચામડી તેજસ્વી છે, જોકે આંખના ખૂણાની કરચલી તેનો ઘરડાપો અને જીવનની ઉપાધિઓ સૂચવે છે. ત્રણેક વર્ષ ઉપર અહીં આવી ચડેલી. અમારે ઘર માટે અને દવાખાનાના દર્દીઓ માટે ઠીક ઠીક દૂધ જોઈએ, પણ દૂધ ખરાબ આવતું. અમને હંમેશનો અસંતોષ રહેતો. ત્યાં આ બાઈ આવી ઘરાકી બાંધવાનું કહ્યું. ભાવ પણ તેને જરાક ઓછો બતાવ્યો અને મને તેના બોલવામાં શ્રદ્ધા આવવાથી મેં ડૉક્ટરને કહ્યું ને ત્યારથી તેનું જ દૂધ અમે લેવા માંડ્યા. કદી ભેગ નહીં, કદી બગડે નહીં. એના સામું જોઈ મેં કહ્યું, કેમ આવી અત્યારે? મલ્લિકા કહે, તમે ઘણીવાર વાત કરો છો જે આ બાઈની તે આ? મેં કહ્યું, હા. કેમ જીવી, આજ આટલું વહેલું દૂધ કેમ લાવી? જીવી કહે, બહેન દૂધ તો નીતને વખતે લાવીશ, આ તો મારી પાડી વિયાણી. તે કહ્યું, લાવ બહેનને આપી આવું, વળી બળી કરીને સાબને ને છોકરાને ખવડાવજો. પહેલ વેતરી છે, નહીં તમારી પાસેથી પૈસા લઈને વેચાતી લીધી એ પાડી રૂપાળી બળી થશે. મેં કહ્યું, ઠીક સારું. પાડીને શું આવ્યો? પાડી કે પાડો? બહેન આવી છે તો પાડી. કહેતા જીવીથી જરાક મલકાઈ જવાયું. હું ઊભી થઈને કબાટમાંથી પૈસા લેવા જતી હતી તે જીવી સમજી જઈને બોલી, મારા સમ બહેન, તમારે પરતાપે તો અહીં હું ઠરીને રહી છું અને આ તો શી વિષાદ છે, પણ તમ જેવા મારા ઘરે આવ્યા હો ને તો હું તમારે દૂધે પગ ધોઉં. મેં તો ચાર ચાર ભેંસના વલોણા કર્યા છે ને મહેમાનોને હોશે હોશે દૂધને ઘી પીરસ્યા છે. મેં પૂછ્યું, તે અલી તારું ગામ કયું? આ નહીં રહ્યું જીવા પર, અહીંથી આઠ ગાઉ થાય. તે ત્યારે ત્યાંથી ઢોરબાર બધું ફેરવી નાખ્યું? ના બહેન, આ બધું એ છે. ચાર ભેંસું છે, ચાર બળદ છે. ત્યારે એ બધાનું કોણ કરે છે? કો દીકરાની વહુ છે ને? ચાર દીકરા છે, બેની વહુ છે, એકની હમણાં આવશે, બે દીકરીઓ છે, તેમાં એક તો આણું વળાવવા જેવડી છે. મારો પટેલે બેઠો છે. મને વાતમાં વધારે રસ પડ્યો. મેં કહ્યું, જીવી આજ તો વહેલી આવી છે તે બેસ, અમે કરેલી બળી ચાખતી જા. નોકરને બળી કરવાની સૂચના આપી ને પાછી આવી હું ફરી કોચ પર બેઠી. ટીપાઈ જીવી આડી આવતી હતી તે એક બાજુ મૂકી તેની સાથે વાત શરૂ કરી. લે જીવી, નિરાતે બેસ, વાત કર. મને કહે, એવું ઘર મૂકીને અહીં આવી, અહીં કેમ આવી?
કંઈ નહીં બહેન, વળી અહીં આવી, બીજું શું? કેમ, છોકરાની વહુઓ સાથે ન બન્યું કે દીકરીઓને પરણાવવામાં કંઈ તકરાર થઈ? થયું શું કહે? અરે બહેન, હું તો વહુને હથેળીમાં રાખું એવી છું. મારે દીકરીઓને વહુવારુમાં જરાય વહેંચો વંચો નહીં, વૈરો વંચો નહીં, બધાયને સાથે લુગડા લઉં. મેં કહ્યું, ડાહી થઈને કહે છે, પણ જરૂર વહુઓ સાથે નહીં બન્યું હોય. એવી જબરી છો કે બધું ધાર્યું કર ને ધાર્યું કરવા જતાં નહીં બન્યું હોય. ફરી જીવીએ કહ્યું, ના બહેન, સાચું કહું છું. એટલામાં બળી તૈયાર થઈને આવી. ટેબલ ઉપર મૂકી. જીવી કહે, બહેન, ઊની ઊની ચાખી જુઓ, ગોળ લઈને ખાઓ, ગોળ સાથે સારી લાગે. પણ મને તોફાન સૂઝ્યું તે કહ્યું, ના, એ તો તારી વાત કહે તો જ ખાઉં, નહીં તો ભલે ટાઢી થઈ જાય, એમને એમ પડી રહેશે, હાથ અડાડે એ બીજા. જીવી જરા હસી, બહેન તમે તે. પછી ધીમે રહીને છોકરીને, જા બેટા, લોટો લઈને ઘેર જા, ભેંસું આવવા વેળા થશે, જા, હું હમણાં આવી હો, કહીને તેને ઘેર મોકલી. મેં કહ્યું, ભલે ને બેટી. જીવી કહે, ના, મોટાની વાતુમાં છોકરાઓને બેસાડવા સારા નહીં, જા બેટા. મેં તાજી બળી પાંચ છ ચોસલા છોકરીના હાથમાં માય તેટલા આપ્યા ને લોટામાં ગોળનું દળવું નાખ્યું ને કહ્યું, સંભાળીને જજે હો. છોકરી ગઈ એટલે મેં કહ્યું, આને કેવડી લઈને આવેલી? બે વરસની. ત્યારે કહે, કેમ આવેલી? લડી નહોતી ત્યારે ઘર છોડીને કેમ ચાલી આવી? કેમ કાંઈ ઘરડી થઈ એટલે પટેલે બહાર ફરવા માંડ્યું કે શું થયું? કહે, ના બહેન, એની પીઠ સાંભળે છે, મારાથી ખોટું ન બોલાય, પટેલ એવો નથી. ત્યારે રિસાઈ હો તો તારા પટેલને બોલાવું, તને મનાવીને લઈ જાય. તારા જેવી બાઈ તો ઘરમાં કેવી શોભે. અરે એ તો હું કહું એટલું કરીને લઈ જાય એમ છે. પાડી લઈને આવી, એને ખબર પડી, મને તેડવા આવ્યો ને કહે, શહેરમાંથી કહે એ લુગડા ને ઘરેણાં લઈ દઉં, હાલ બસો રૂપિયા બાંધીને આવ્યો છું, હાલ જાણે શહેરમાં માલ લેવા આવ્યા હતા, તને ગમશે એમ રાખીશ. પણ મેં જ ના પાડી. મને બહુ આશ્ચર્ય થયું. બાઈને પટેલ માટે ભાવ હતો, સ્નેહ હતો, એ હું જોઈ શકતી હતી, અને છતાં આ બાઈ આટલી ઉંમરે એકલી રહેવા નીકળી આવી, મને તો સમજાયું નહીં. મારું કુતૂહલ વધ્યું. ત્યારે કહે, આવી કહે. ત્યારે કેમ આવી કહે? મારા સમ ન કહેતો. જીવી બોલી, બહેન, એવા સમ શા સારું દેતા હશો? તમ જેવા નસીબદારને મારે શું કહેવું? ના જો, મારા સમ દીધા ને મને કહે. જુઓ બહેન, હું ગરડી થઈ, હવે મને છોકરા થાય એ ખમાતું નથી, એટલે આ છેલ્લી છોકરીને લઈને ચાલી નીકળી. પણ એવું હોય તો તને છોકરા ન થાય એવું કરાવી આપું. હવે આ મોટા મોટા માણસો એવું કરે છે, જોતી નથી? આ દેસાઈ સાહેબ ત્રણ છોકરા છે, નાનું છોકરું આઠ વર્ષનું થયું, પણ તે પછી છોકરા નથી. પણ બહેન, મારે તો સંસાર વ્યવહાર જ નથી જોઈતો, હું ધરાઈ રહી છું. હું ઘરડી થઈને એ તો એવા ને એવા જુવાન રહ્યો.
હું વીર હું વીસ વરસની આવી ને હતો એવો ને એવો છે. મુઈ હું મરીએ ન ગઈ, નહીં તો એ એની મેળે જુવાન બૈરી લાવત ને એના બધા કોટ પૂરા થાત. પણ બહેન, હવે આ ઘરડા શરીરે એક જરા અડે એ નથી ખમાતું. કોણ જાણે કેમ એને મારા હાડકાં ચામડાની માયા હજી નથી છૂટતી. હોય, માણસને જુવાનીમાં મદ હોય. મારેય જુવાની હતી, પણ બધી વાતનો નેઠો હોય કે નહીં? આ તો એવો ને એવો જ રહ્યો. હું તો બાઈના સામું જ જોઈ રહી. થોડી વારે કહ્યું, જો જીવી, આવી વાત હોય તો ધણીને સમજાવવી જોઈએ. એમાં શરમાવું શું? ચોખ્ખે ચોખ્ખું કહી દેવું જોઈએ કે આનું આમ છે. બહેન, મેં નહીં કહ્યું હોય? કેટલી વાર કહ્યું. ઘરમાં કહ્યું, ખેતરે કહ્યું, એક વાર તો શાનમાં કહ્યું. મારો નાનો છોકરો કેરી ચૂસી રહ્યા પછી એકલા ગોટલાના છોતા ચૂસતો હતો. એને પટેલે કહ્યું, અલ્યા હવે તો શાલ મેલ, એમાં શું રહ્યું છે તે ચૂસ ચૂસ કરસ? મોટા છોકરા છોકરી કોઈ ઘરમાં ન હોતા તે મેં પટેલને સંભળાવ્યું. એને કહો છો ત્યારે તમે જ સમજો ને. એ સમજ્યા, હસ્યા, પણ રાત પડી ત્યાં એ ના એ. ને રાતે મોટા છોકરા છોકરીઓ હોય એમના દેખતા મારાથી ભવાડા થાય? અમારા તો ઘરે નાના, ઉતાવળું બોલાય નહીં. ને બહેન, સાચું માનશો? હું ના કહું એમ એમ એને વાતનો કસ વધતો જાય. મારી ના સમજે જ નહીં ને, જાણે પચીસ વર્ષનો જુવાન. કેટલા વરસ તો મેં ખમી લીધું. કોક કોક વાર તો એટલી ચીતરી ચડે એ વાતથી, પણ શું કરું, બૈરીનો ઓશિયાળો અવતાર. કોક વાર તો ચીડાઈને જે થાય તે થવા દીધું, જાણે એ મારી કાયા જ નથી. છેવટે ન ખમાયું ત્યારે નક્કી કર્યું કે હવે આ છોકરી જરા મોટી થાય એટલી વાર છે. એ તો સારું છે બહેન, મારો ઉબેલ બે છોકરા વચ્ચેનો વરસોનું અંતર લાંબો છે, નહીંતર સવા સૂર્ય છોકરા હોય તો કોઈ દી ઉઠવા વારો ન આવે. બહેન, હું બધી હિંમત હારી ગઈ ત્યારે પછી નાઠી, નહીંતર ઘર ખેતર વ્યવહાર વભો છોકરા છૈયા બધું છોડીને કોઈને જવું ગમે? ને ગામમાં તો અમારી બેઉની કેવી આબરૂ. હું અખોવન તે નવી વહુઓ તો બધી મને પગે લાગવા આવે. ભગવાને મને બધી રીતે સુખ આપ્યું, પણ છેવટે આ એક વાતથી હું થાકીને હારીને નાઠી. હું તો આ બાઈની વાત સાંભળીને તેના સામે જ જોઈ રહી. મને તેના તરફ ખૂબ માન થયું, તેની હિંમત, સમજણ, ડહાપણ. થોડી વાર રહીને મેં કહ્યું, અલી, તારી જબરી હિંમત, તને એકલા એકલા ખાસું શું એવી ફિકર ન થઈ? ના બહેન, અમે ક્યાં તમારા જેવા નસીબદાર છીએ તેવો વિચાર આવે. કામ કરીએ તો રોટલો તો મળી રહે, તમ જેવા મળી જ રહ્યા ને. અમારામાં એક ભેંસ ઉપર તો રાંડી રાંડો જન્મારો કાઢે, તો મારે તો શું છે, એક છોકરી છે તે મોટી કરીને સારી રીતે પરણાવીશ. અમે તો મહેનતુ વણ, તે કામ કરીને અમારું ફોડી લઈએ. અત્યાર સુધી મલ્લિકા શાંત બેઠી હતી તે બોલી, અરે બાઈ, તું જ સાચી નસીબદાર છે તે આમ છૂટી શકી. અમે નસીબદાર ગણાઈએ છીએ તે જ અભાગ્યા છીએ. અમારા જેવાને આવો હોય તો અમે સી રીતે છૂટી શકીએ, કઈ જોઈએ?
જીવીએ કહ્યું, બહેન, એવું તમારા જેવા નસીબદારને હોય જ નહીં. એ તો અમે ભણ્યા ગણ્યા વગરના કશું સમજીએ નહીં, અમારો તો કાંઈ અવતાર છે? લ્યો, પણ હવે બેસો, બળી ખાઓ. છેવટે ટાઢી તો થઈ જ ગઈ. અમારા જેવાની વાતમાં નકામો તમને ઉદ્વેગ થયો. મેં તેને થોડી બળી ચાખવા કહ્યું, પણ અમારી આગળ ખવાય નહીં કહી માન્યું નહીં. મેં આપવા માંડી એટલે લ્યો, તમારો સુકૂન રાખું છું કહી બે ચોસલા લઈ ચાલતી થઈ. હું તેને ઉમરા સુધી વળાવવા ગઈ ને એ મોટી ક્યાંકની અધિકારી હોય એવી નિર્ભર ચાલે ચાલી ગઈ. એને જતી જોઈને થોડી વારે પાછી ફરી કોચ ઉપર બેસવા જાઉં છું ત્યાં મલ્લિકા બહુ જ ગમગીન બેઠેલી. મેં કહ્યું, સાંભળ્યું બહેન, બિચારા ગરીબ માણસોને કેવી કેવી પીડાઓ હોય છે. અને મલ્લિકાએ એકદમ જવાબ આપ્યો, માત્ર ગરીબને જ હોય છે એમ શા માટે કહો છો? એણે કહ્યા એવા નસીબદારને પણ હોય છે. માત્ર એટલું જ એટલું કે એ નસીબદાર જ ખરા કમનસીબ છે કે એનો કશો જ ઉપાય કરી શકતા નથી. મેં કહ્યું, સાચું કહે છે મલ્લિકા? અમે એકબીજાને ટૂંકે નામે બોલાવીએ એટલા મિત્રો થયા હતા. સાચું જ નહીં પણ અનુભવથી કહું છું. શું કહે છે? હા, એ બોલતી હતી તે જાણે એક એક વાત મારી જ વાત કર એક એક મારી જ વાત કરતી હતી. એની પેઠે જ મને પણ સ્પર્શની સૂગ થઈ છે એટલે વાત આવી છે. એની પેઠે જ મેં ઘણીએ વાર તિરસ્કારથી અને જુગુપ્સાથી કોઈ ચીજ કૂતરાને નહેરી દઈએ એમ મારો દેહ સોંપી દીધો છે. એની પેઠે જ મેં નાસી જવાનો વિચાર કર્યો છે ને નાસી શકી નથી. આજ સુધી બે વાતની મને શંકા હતી તે આજ સમજાઈ ગઈ. મને એમ લાગતું કે મારે છોકરા ન થયા તેથી જીવનમાં કે બીજું આકર્ષણ થવું જોઈએ તે ન થવાથી મારી આ દુર્દશા હશે, પણ આજ સમજી કે એવું નથી. બીજું એ કે મને જરા આશા હતી કે જ્યારે ઘરડી થઈશ ત્યારે આ દેહનું આકર્ષણ કંઈક એની મેળે ઘટશે. આજ એ બંને વાત ખોટી પડી છે. મારી નજર આગળ મને મારી પીડાનો કાંઠો દેખાતો નથી. હવે તો મૃત્યુ જ મને ઉગારી શકે. જ્વાલામુખીમાંથી જ્વાળા નીકળે એમ એના અંતસ્તાપ ભભૂકી નીકળ એનો અંતસ્તાપ ભભૂકી નીકળતો હતો. મેં એને બાથમાં લીધી, આશ્વાસન આપ્યું. તે એકદમ અનર્ગળ આંસુએ રડી પડી. મેં તેને પાણી પાયું, તેને ઉઠાડી મોં ધોવડાવ્યું. તેને થોડી બળી ખાવાનું કહ્યું, પણ મને કહે, આજે હવે હું નહીં ખાઈ શકું, મને આવું થાય છે ત્યારે ગળે ડચુરો બાજે છે. પછી મેં કોફી પાઈ, ઘણીવાર બેસાડી તેને ઘેર મોકલી.
થોડી વારે ડૉક્ટર આવ્યા. ટેબલ પર રકાબીએ પીરસેલી બળી જોઈ કહે, કેમ મારા આવ્યા પહેલાં બધું પીરસી રાખેલું છે? મેં કહ્યું, આ બળી ઉપર એવો સાપ છે કે એ ખાવાની વાત કરીએ ને ખવાય નહીં. મેં ગરમ ગરમ ખાવાનો વિચાર કરેલો ને બે અઢી કલાકથી એમને એમ પીરસેલી પડી છે. એવી ભયંકર વાતો સાંભળી કે ખાઈ જ ન શક્યા. ડૉક્ટર કહે, એવી શી વાત હતી વળી? મેં કહ્યું, એકવાર ખાઈ લો પછી કહીશ. અરે પણ અમે તો મરદું ચીરીને પણ તરત ખાવા બેસીએ, ઓપરેશનમાં જીવતા માણસને કાપીને પણ તરત પછી ખાવા બેસીએ. મેં કહ્યું, ના, તોય ખાઈ લો પછી કહીશ. ડૉક્ટર કહે, ના, ત્યારે હવે તો સાંભળ્યા પછી જ ખાઈશ, નહીંતર નહીં ખાઉં. ડૉક્ટર માન્યા નહીં. મેં જીવીની ને મલ્લિકાની બંનેની આખી વાત કહી સંભળાવી. વાત પૂરી થઈ મેં કહ્યું, એ પેલો દુહો બોલતા ત્યારે તો મને એમના જીવનમાં કવિતા હશે એ લાગેલું. ડૉક્ટરે કહ્યું, ખરાબ માણસ બૈરીને અને કવિતાને બંનેને બગાડે છે. પછી એક ખાવા ખાતર બળી ખાધી, પણ એ વિચારમાં પડી ગયા. મને કહે, હું વિનોદરાયને વાત કરીશ જ. મેં કહ્યું, એને મલ્લિકા વિશે ખરાબ નહીં લાગે? મને કહે, અમે ડૉક્ટર તો ગમે તે વાતમાંથી ગમે તે વાત કરી શકીએ. હું તો એને છોકરા નથી એ વાતમાંથી પણ તે વાત કાઢી શકું. પછી એમણે વાત તો કરી, પણ મલ્લિકાને મેં વધારે સુખી કોઈ દિવસ જોઈ નહીં. આઠેક મહિને એમની બદલી થઈ ત્યારે મલ્લિકા મને મળવા આવેલી. મારી પાસે પોસ પોસ આંસુ રોઈ મને કહે, હવે જાજુ નહીં જીવી શકું, કદાચ તમને કાગળ ન લખી શકું, પણ મરતા તમને સંભાળતી મરીશ એમ માનજો. મને થયું, માણસની કેવી નિરાધારતા છે. અમે કે કોઈ એને કશી જ મદદ ન કરી શકીએ. અને વરસેકમાં તો તેણે પોતાના જીવનનો અંત આણ્યો. વિનોદરાય ડિસ્ટ્રિક્ટમાં હતા ને એ મરી ગઈ. તેમના મરણના ખબર આવ્યા ત્યારે અમારા ઓળખીતા મારે ઘેર આવ્યા અને મારે મોઢે ખરખરો કરવા લાગ્યા. બધા કહેતા હતા, કેવી રૂપારી, કેવી નમણી, કેવી ભાગ્યશાળી. એને જોઈને ને સૌભાગ્યવતી સ્ત્રીનો ખ્યાલ આપણને આવે ને સૌભાગ્યવતી જ મરી ગઈ. મને મનમાં થયું, સૌભાગ્યવતી. તો મિત્રો, જો તમને મારી આ વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરો. મારો આ આ વાર્તા સંપૂર્ણ સાંભળવા બદલ આપ સર્વેનો આભાર.